નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના. અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં રતનપુરા ગામ પાસે સવારે હિટ એન્ડ રનની ઘટનામાં એક એક્ટિવા ચાલક મહિલાનું મોત નીપજ્યું છે. મૃતક મહિલા ઉષાબેન મહેન્દ્રભાઈ પીઠડીયા ઉંમર વર્ષ 63 સવારે 8 વાગ્યાની સુમારે શાકભાજી લેવા જતા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહને હડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અડફેટે લેનાર વાહન ચાલક અકસ્માત કરી ભાગી છૂટેલ છે. આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ફરાર વાહન ચાલકને પકડવા તેની શોધખોળ સાથે તપાસ હાથ ધરી છે. સંજીવ રાજપૂત, અમદાવાદ.